નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે બાવીસ તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને શુક્રવારના રોજ મિત્રો મરચાની હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો આ ફરીવાર મિત્રો જે આ ઠાકરસી ગ્રાઉન્ડ છે ત્યાં જ મિત્રો મરચાની હરાજીનું કામકાજ ચાલુ છે. જોઈ શકો છો આ કમ્પ્લીટ થઈ ગયું છે, ત્યાર પછી અહીંયા કમ્પ્લીટ થઈ ગયું છે. મિત્રો હાલ જો આ વકલ ખુલી ગયા છે એટલું હરાજીનું કામકાજ આજે લેવામાં આવશે અને આવતીકાલે શનિવારે મિત્રો જે આ ટાવર પાસે જે વકલો છે મિત્રો ત્યાં લેવામાં આવશે અને હરાજીનું કામકાજ ચાલુ જ છે. અને મિત્રો મેં વિડીયો શૂટ કરી લીધો છે મરચાની હરાજીનો, જેમાં મિત્રો દેશી મરચાંનો વકલ છે, જોરદાર વકલ છે, ત્યાર પછી રેવા મરચાં છે, ઓજસ મરચાં છે, સાનિયા મરચાં છે. મિત્રો આ બધી જ ક્વોલિટીના ભાવ શૂટ કર્યા છે, તો વિડીયોમાં જઈને જરૂરથી જોજો આજના મરચાના ભાવ.
પાંચ હજાર એકાવન એકાવનસો પાંચ હજાર એક માં જાય બાબુ, એકાવનસો રૂપિયા.
ઉભા જોઈ લો બેટા, ભલે હોય એક મિનિટ જોઈ લો.
હાલો હાલો બોલવા માંડો.
હાલો હાલો જોઈ લેવા દ્યો ભાઈ,
જોઈ લેવા જો, માલ બહુ વડિયો હે.
હાલો બાપા જોઈએ પાંત્રીસો હવે ચાર હજાર પાંચ હજાર એક રૂપિયા લખે પ્રશાંત, પાંચ હજાર એક
એક લઈ લે,
પાંચ હજાર ને એક, પાંચ હજાર ને એક ભાવ થયો છે. પાંચ હજાર ને એક દેશી ભાવ મરચું છે મિત્રો, પાંચ હજાર ને એક જોઈ શકો છો, પાંચ હજાર એક
લે એક ભરી એક.
સુપર ક્વોલિટી હો દેશી મરચાની પાંચ હજાર ને એક ભાવ થયો છે. જો મિત્રો અમુક આ મિક્સમાં છે મીડિયમ સાઇઝ, બાકી ટોપ ક્વોલિટી.
હાલો બ્લોકની માલ. હાલો
ચૌદસો બોલ ને ફડાકે મામા, ચૌદસો તેર એકાવન થાલી ભદ્ર.
તેરસો ને એકાવન, તેરસો ને એકાવન ભાવ થયો છે. સાનિયા મરચું છે તેરસો ને એકાવન મીડિયમ ક્વોલિટી.
હાલ ભાઈ બાવી ભરી બાવી. હાલો રેવા સુપર.
એક રૂપિયો નીચે ને જોતો તો છાના માના બોલવા મને નકર વયું જાય.
હાલો લાંબો ફર. હાલો
છવ્વીસો છવ્વીસો બોલવું હે ભાઈ.
હાલો હાલો
અટકાઈને ઉભો મામા, હું તો કરવા જ માંગુ. છવ્વીસો
પચીસો ને એકાવન, પચીસો ને એકાવન ભાવ થયો છે. રેવા મરચું છે પચીસો ને એકાવન, સુપર કલરમાં છે, સુપર સાઇઝમાં પચીસો એકાવન જોઈ શકો છો.
આ ચાલુ છે.
પોરની કાશ્મીરી, પોરની કાશ્મીરી.
કાકડિયા.
ચોવીસો પચાસ પચીસો પચાસ
હાલો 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 સોજત.
છવ્વીસો થયા બાપુ.
આપડા નથી,
નહીં, આ આ આના છવ્વીસો પચીસ એકાવન કઈ નથી.
આ ટાટા ક્યાં રેવા?
પચીસ એકાવન
પચીસ એકાવન માં મધુરમ આવ્યું ને ભાઈ. હા.
પચીસો ને એકાવન, પચીસો ને એકાવન ભાવ થયો છે. પચીસો ને એકાવન ઓજસ મરચું છે પચીસો ને એકાવન જોઈ શકો છો. સુપર સાઇઝમાં અને કડસલીવાળું મરચું છે પચીસો એકાવન. આ ઓજસની ક્વોલિટી છે, સુપર કલરમાં પચીસો એકાવન, કલર કટમાં છે પચીસ એકાવન.
અગિયારસો ને એકાવન, અગિયારસો ને એકાવન ભાવ છે મિત્રો. સાનિયા મરચું છે, ફોરવર્ડ માલ મિક્સમાં છે અમુક અમુક. અગિયારસો એકાવન. નવસો ને એકાવન મીડિયમ ક્વોલિટી, નવસો ને એકાવન સાનિયા મરચાની મીડિયમ ક્વોલિટી.